અમાર બૈરાઓને કેટલું કેટલું કરવાનું, તમને સંભાળવાના, ઘર સંભાળવાનું, ફેમિલી સંભાળવાનું, શું શું કરવાનું અમાર બૈરાઓને.
તમે બૈરા ખાલી તમારી જીભ સંભાળો ને એમાં બધું આવી ગયું.
સાંભળો, મારે એક વાત કરવાની હતી તમારી જોડે.
હા બોલ ને તું તાર.
આ વખતે નવરાત્રી શાંતિથી પતે એવું કરશો કે પછી?
એટલે શાંતિથી જ પતાવવાની ને, કેમ તારે શું કરવાનું છે?
મેં તમને કાલે એમ કીધું કે પંખો સાફ કરી આપો, તો તમે મને શું કીધું તું?
મને પગ દુખે છે એમ કીધું તું, અને એમાં મેં શું ખોટું કીધું? મને પગ દુખતા હતા તો દુખતા હતા.
તો પછી રિયા ભાભીના ઘર આગળ સિરીઝ લગાવવા શું લેવા ચડી ગયા હતા?
આ તો એમ કહેતી હતી કે હું સુઈ જઉં છું.
પણ હું તો જાગતી હતી. હવે કેમ તમારી સિરીઝની જેમ લબુક જબુક થવા માંડી?
લે એમાં શેની બીક? મેં કઈ ખોટું કર્યું હતું બીક?
અને રિયા ભાભીના મિતને તો એવી રીતે હાચવશે ને જાણે એમનો ના હોય.
તને તકલીફ રિયા ભાભીથી છે કે એમના મિતથી?
મને તકલીફ તમારાથી છે અને એનું નિરાકરણ ના જાય ને એના કરતા શાંતિથી રહેજો.
રિયા ભાભીને નાસ્તો તો મારા હાથે જ આપવાનો છે, પણ કઈ રીતે?
અરે હું શું કહું, આપણે દિવાળીમાં ક્યાં ફરવા જઈશું?
આ દિવાળીમાં નહીં મેળાવે, આ દિવાળીમાં બહુ ખર્ચો થઈ ગયો છે.
આ રિયા ભાભીના લગ્ન ત્રણ ચાર વર્ષ થયા ને તોય આ દિવાળીએ ઉદયપુર જવાના છે, અને મારી પહેલી દિવાળી છે ને તોય તમે મને ના પાડો છો.
રિયા ભાભીને ઉદયપુર જાય છે? એ બંને જણા એકલા જાય છે કે છ કોઈ જોડે?
હા, એ બંને એકલા જ જાય છે.
અલ્યા ગાંડી, મને તો એમ કે આપણે બંને એકલા જવાની વાત હતી, એટલે મેં તને ના પાડી. એક કામ કર, રિયા ભાભીને ફોન કરીને કહી દે અમે બંને ઉદયપુર આવીએ છીએ.
એ તો હું ખાલી જ કહેતી હતી, રિયા ભાભી લોકો ઉદયપુર નહીં ગોવા જાય છે.
ગોવાનું કરવું પડશે. એક વાત કહું, ખોટું ના સમજુ તો?
હા.
મને નાનપણથી ગોવા જવાની ઈચ્છા છે.
આમાં શું ખોટું ના સમજુ? ખોટું સમજુ એવું તો કામ કરો છો. ખુલ્લે આમ પેલા રિયા ભાભીની પાછળ પડ્યા છો તમે.
અરે એવું કઈ નહીં, તું મારા ઉપર શંકા ના કરે, આપણે બંને એકલા જઈશું ગોવા.
તમે તો એમ કહેતા હતા પૈસા નહીં, તો ગોવા કેમ ના જઈશું?
અરે પૈસાનું ટેન્શન ના લે, પૈસાનું સેટિંગ છે મારે.
તમને ખોટું ના લાગે તો એક વાત કહું?
હા બોલ.
હું તો મજાક કરતી હતી, રિયા ભાભી લોકો ક્યાંય નહીં જવાના, એ લોકો તો ગામડે જવાના છે, તો હું ગોવા જવાની તૈયારી કરું?
હા કર. અને તો ફેરવી ફેરવીને કાન પકડાય.
શું થયું?
કઈ નહીં થયું. જે થયું છે ને બોસ, એ તો કહેવા જેવું એ નહીં રહ્યું. ગોવા જય છૂટકો છે.
કોન્ટ્રાક્ટર સાહેબ, અમારો પગાર વધારો, નકર આ પગારમાં કોમ નહીં થાય. <laughs> હું કહેતો હતો ને તને, મજાક ના કર, કોન્ટ્રાક્ટર સાહેબને ખોટું લાગી જશે.